નમસ્કાર દર્શક મિત્રો, જય ગૌ માતા, karuna talks આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, અત્યારે જે કાળઝાળ ગરમી ચાલી રહી છે, ઉનાળાનું વાતાવરણ ચાલી રહ્યું છે, આવા સમયગાળા દરમિયાન આપણે વિચારી શકીએ કે જે આપણે માનવીઓ છે એ લોકોને કેવડી તકલીફ પડે છે કે ઘણીવાર પાણી નથી મળતું હોતું, કે ઘણીવાર એ લોકોના શરીરમાં અલગ અલગ બીમારીઓના કારણે એ લોકોને દાખલ કરવા પડતા હોય છે, ચક્કરના એવી જે અમુક બીમારીઓ આવતી હોય છે. આની જ સામે આપણે જો વિચારીએ તો અબોલ પશુ પક્ષીઓ જે ગાય છે કે રખડતા જે કૂતરાઓથી માંડીને જે જે પશુઓ હોય છે રોડ ઉપર, એ લોકોની શું હાલત થતી હશે. આની જ સાથે કે જે લોકો આપણે તો ઘરમાં રહીએ છીએ, આપણને તો પૂરતી વ્યવસ્થા મળી રહે છે, આની સામે આપણે જોઈએ તો જે રોડ ઉપર રહેતા હોય છે, જે લોકોનું ટૂંકમાં ગુજરાન રોડ ઉપર ચલાવતા હોય છે, જેની આપણે કહેવાય કે મજબૂરી કહી શકાય એ રીતના એ લોકો રહેતા હોય છે, તો આ લોકોનું કોણ, આ લોકોનું શું થતું હશે આવા ઉનાળામાં, કે આ લોકોનું 365 દિવસ કઈ રીતે જમતા હશે, કઈ રીતે રહેતા હશે, કે કઈ રીતે એ લોકોને કોણ ભોજન પહોંચાડે છે. તો આવા જ એક રાજકોટ નહીં પણ Vadodara ના એક આપણી ShravanSeva ફાઉન્ડેશન છે, નીરવભાઈ દ્વારા જે ચલાવવામાં આવે છે છેલ્લા 4 વર્ષથી. તો આપણે આજે એની સાથે વાતચીત કરવી છે કે કેટલા લોકોથી એ લોકોએ શરૂઆત કરી, કઈ રીતના આખું શ્રવણ સેવા જ ફાઉન્ડેશન નામ કેમ રાખવામાં આવ્યું, એવા રીતના આખી વિસ્તારથી આપણે વાતચીત કરવી છે અને એ લોકોનું મેઇન કાર્ય શું છે એ પણ આપણે વાતચીત કરવી છે. નીરવભાઈ, આપનું ખૂબ ખૂબ સ્વાગત છે karuna talks.
હા, નમસ્કાર. તમારો પહેલા ખૂબ ખૂબ આભાર, તમારા જે અમને પ્લેટફોર્મ પર બોલવા માટે ચાન્સ આપ્યો. હા.
જી નીરવભાઈ, આપણે વાતચીત કરીએ એ જ પેલા કે હું તમને એ જ પૂછવા માંગીશ કે શ્રવણ સેવા ફાઉન્ડેશન જે આપનું ચાલે છે છેલ્લા 4 વર્ષથી, તો નામ જ કેમ શ્રવણ સેવા ફાઉન્ડેશન રાખવામાં આવ્યું અને એનો શું મિનિંગ છે કે શ્રવણ સેવા, અને સાથે કે કેટલા વર્ષથી આપણે 4 વર્ષની વાત થઈ કે 4 વર્ષ પહેલા આપણે શરૂઆત થઈ છે આપના ફાઉન્ડેશનની, તો કઈ રીતના આખું આ ફાઉન્ડેશનનો ટૂંકમાં ચાલુ કરવામાં આવ્યું એ પણ જણાવો.
હા, શ્રવણ સેવા ફાઉન્ડેશન એટલે નામ રાખવામાં આવેલું, જે શ્રવણ કુમારે જે એના મા બાપની જે સેવા કરેલી એ માટે શ્રવણ સેવા ફાઉન્ડેશન નામ આપવામાં આવેલું. અને શ્રવણ સેવા ફાઉન્ડેશન દ્વારા છેલ્લા 4 વર્ષથી નિયમિત જે ફૂટપાથ પર રહેતા હોય જરૂરિયાતમંદ, નિઃસહાય, ઉંમરવાળા અને નાના બાળકોને ભોજનની ડીશ આદરપૂર્વક આપવામાં આવે છે.
જી જી. અને નીરવભાઈ, આપે જે રીતે વાત કરી કે શ્રવણ કે જે રીતે એના માતા પિતાની સેવા કરતો, એ રીતે જ કે આપ લોકોએ એની જેમ જ કે આપણે જે રોડ ઉપર રહેતા હોય, જે લોકો કે ફૂટપાટી ઉપર જે લોકો રહેતા હોય એ પોતાનું ગુજરાન ત્યાંથી ચલાવતા હોય, પોતાની મજબૂરીથી એ લોકો ત્યાં રહેતા હોય છે, તો આવું જે કારણ હોય એને આપ સેવા કરો છો એના કારણે આપે શ્રવણ સેવા ફાઉન્ડેશન નામ રાખવામાં આવ્યું છે, બહુ સારું કહેવાય.
હા હા હા
અને સાથે કે તમે વાત કરી કે કોરોના કાળ પહેલા આપણે શરૂઆત કરવામાં આવી હતી, તો આખું જે ફાઉન્ડેશનની શરૂઆત છે તો એ કઈ રીતના કરવામાં આવી ને કેટલા મેમ્બરો અત્યારે તમે એની સાથે જોડાયેલા છો એ પણ વાત કરો.
હા હા.
ShravanSeva ફાઉન્ડેશનની શરૂઆત કોરોનાના ટાઈમે જ્યારે લોકો હોસ્પિટલમાં પરિવાર માટે દોડી રહેલા ત્યારે અમે એક બેનને રોડ પર નિસહાય હોસ્પિટલમાં ઘસકાઈને ચાલી રહ્યા હતા, ત્યારે એમના જોડે એમને માજી એવા હતા કે મને પહેલા ખાવું છે, એટલે પછી એમને અમે જમવાનું આપેલું અને ત્યારથી અમે એક ડીશથી શરૂઆત કરેલો.
જી જી
આજે 250 ડીશ અમે રોડ પર નિયમિત ડેલી આપીએ છીએ, 365 દિવસ.
જી. અને નીરવભાઈ, આપે જે રીતે વાત કરી કે કોરોના કાળ દરમિયાન ત્યારે અલગ અલગ લોકો અલગ અલગ સેવા કરવામાં આવતી હતી અલગ અલગ સંસ્થાઓ દ્વારા, આપ લોકોનું તો કે સંસ્થાની શરૂઆત જ કોરોના કાળ દરમિયાન થઈ, તો છેલ્લા જે 4 વર્ષ છે તો અત્યાર સુધીમાં આપ લોકો દ્વારા કે આપના જે બધા લોકો મળેલા છો ફાઉન્ડેશનમાંથી, એ લોકો દ્વારા કેટલા લોકોની અત્યાર સુધીમાં આપણે ડીશ પહોંચાડેલી છે, કેટલા લોકોની આપણે આપ દ્વારા સેવા કરવામાં આવી છે એ જણાવો.
હા હા. ડીશ અત્યાર સુધી અમે 2 થી 2.5 લાખ લોકોને રોડ પર નિયમિત પહોંચાડીએ છીએ.
વાહ જી,
અને અમે માછલીઓને મમરા નાખવા જઈએ છીએ, પછી કપિરાજોને ફ્રૂટ ને એ બધું ખવડાવે છે. અને હવે રિસન્ટલી અમે ગાયોને કેરીનો રસ બી પીવડાવેલો અને તરબૂચ અને 2100 કિલો ફ્રૂટનું અમે આપેલું, જે નિરાધાર ગાયો છે એવી.
જી. અને નીરવભાઈ, આપે જે રીતે વાત કરી કે અત્યાર સુધીમાં 2 થી 2.5 લાખ ઉપર ડીશોનો જે આપે વાત કરી કે એ રીતના આપેલી છે, તો સાથે કે આમાં તમે જે લોકોને ડીશ આપો છો, જે લોકોને જમાડો છો પૂરા પ્રેમ ભાવથી કે જે રીતે આપણે ઘરે જમાડી એ જ રીતના તમે જમાડો છો એ લોકોને, તો એમાં કયા પ્રકારના લોકો હોય છે, કેવા પ્રકારના લોકો હોય છે, કેવો તમને અનુભવ થાય છે એ પણ જણાવો.
હમ. હા. હમ. હમ. એમાં અમે 99% અમે જરૂરિયાતમંદ લોકોને જ જમવાની ભોજનની ડીશ આપીએ છીએ અને એમાં જે લોકો હોય
જી જી
જેને પરિવાર વાળાએ છોડી દીધા હોય છે, નિરાધાર ને મજબૂર માણસ, એવા લોકોને અમે આપતા હોય છે અને નાના બાળકો હોય છે તેમાં.
જી જી, બરોબર છે. અને નીરવભાઈ, આપે જે રીતે વાત કરી એ રીતે કે આપના ફાઉન્ડેશનમાં આપ એક દ્વારા ચલાવવામાં નથી આવતું, તો અત્યારે આપની સાથે આપના ફાઉન્ડેશનમાં કેટલા લોકો અંદાજિત જોડાયેલા હશે?
હા, અમારા ફાઉન્ડેશનમાં 10 જણ જેટલા લોકો જોડાયેલા છે.
જી, બરોબર છે. અને સાથે કે આપે જે રીતે વાત કરી કે કોરોના કાળ દરમિયાન આપણા ફાઉન્ડેશનની શરૂઆત થઈ, ત્યારબાદ અત્યારે એક બેનથી લઈને કે ત્યારથી લઈને અત્યારે 250 લોકો સુધી આપ આપની સેવા પહોંચાડી રહ્યા છો, તો એ ખૂબ સારું કામ કહેવાય ને.
હા.
આવા ઉનાળાની ગરમીમાં જ્યારે આપણા જેવા જે માનવીઓ હોય જેને પૂરતી બધી વ્યવસ્થા મળતી હોય છે, છતાં પણ એ લોકોનું ઘણીવાર હેરાન થઈ જતા હોય છે, એની સામે જો આપણે વાતચીત કરીએ તો અબોલ જીવો જે આપણે જે બોલી નથી શકતા, આપના ફાઉન્ડેશન દ્વારા આપના દ્વારા એ લોકોની પણ એ પ્રાણીઓ કે એનિમલની પણ આપ સેવા કરવામાં આવે છે.
હમ.
તેમાં આપણે ગાયની વાત કરીએ કે અત્યારે ઓલ ઓવર ગુજરાતમાં કે ઓલ ઓવર ગુજરાતના બધા જ ન્યૂઝમાં આપનું જે હતું ત્યારે કે ટોપ લેવલમાં આવેલું હતું કે રાજકોટમાં નહીં પણ ઓલ ઓવર ગુજરાતમાં ઓલ ઓવર ઇન્ડિયામાં પહેલી વાર એ બનેલું હતું કે ગાયોને ડાઇનિંગ ટેબલ ઉપર બેસાડીને ટૂંકમાં એ રીતની આખી વ્યવસ્થા કરીને એ લોકોને કેરીનો રસ જે આપણે જમાડવામાં આવેલો હતો, તો એ આખું શું હતું, કઈ રીતના આખો વિચાર આવેલો હતો એ જણાવો.
હા. હા. હમ.
અમે જ્યારે જમવાનું આપવા જઈએ છીએ તો અમુક અમે માણસોને બી કેરીનો રસ આપેલો, તો એ ટાઈમે અમે એક ગાય આવી, તો અમે જો ડબ્બીઓ હતી વધારે તો અમે એ ગાયને આપેલી, તો એ ગાય પી ગયેલી.
જી
એટલે ત્યારથી અમને ખ્યાલ આવે કે ગાયોને બી કેરીનો રસ ભાવે છે. એટલે ત્યારે અમે અમારી રીતે નિરાધાર ગાયો માટેની જે પાંજરાપોળ છે ત્યાં અમે ગાયો માટે કેરીનો રસ લઈને ગયેલા.
જી જી. અને અત્યારે જે આપ જે ગૌશાળામાં ટૂંકમાં કેરીનો રસ ગાયોને જે ડાઇનિંગ ટેબલ ઉપર રાખીને એ રીતના આપણે આખું જે હતું કરેલું, તો એમાં કેટલી ગાયો અંદાજિત આપણે કેરીનો રસ પાયેલો હશે અને કેટલા ટૂંકમાં કેટલા આપણે કેવડા કેટલા લીટર કે કેટલા કિલો રસ આપના દ્વારા આપેલો હશે એ જણાવો.
એ ટાઈમે 2000 જેટલી ગાયો હતી અને અમે ગાયોના કેરીના રસની વ્યવસ્થા કરવા માટે 10 દિવસથી દોડી રહેલા અને ગાયો માટે અમે જે કેરીનો રસ બી લીધેલો એ સારી જગ્યાથી લીધેલો, કારણ કે કોઈ બીજી વસ્તુ થાય એના માટે અમે સારી જગ્યાથી કેરીનો રસ લઈને ગાયોને પીવડાવેલો.
જી. અને નીરવભાઈ, આપે જે રીતે વાત કરી એ રીતે કે ખાલી કેરીનો રસ જ નહીં, પણ એના ત્યારબાદ કે અત્યારે ઉનાળાની સિઝન ચાલી રહી છે, તો ઉનાળાની સિઝનમાં ઘણા વાર કે આપણે જે ડોક્ટર પણ આપણને પણ કહેતા હોય છે કે પાણીની પૂરતી માત્રામાં આપણી શરીરમાં જરૂર હોય, એના કારણે તરબૂચથી માંડીને જે પાણીવાળા જે ફળ ફ્રૂટ જે કહેવાય એ પણ લેવાની ખૂબ જ જરૂર હોય છે. તો આવા સમયગાળા દરમિયાન આપે પણ જે ગાયો છે કે જે ગાયોને આપણે કેરીનો રસ જમાડ્યો હતો, એની સાથે જ કે એ લોકોને ત્યારબાદ બીજી વાર કે તરબૂચ કે બધાને તરબૂચ પણ આપણે ખવડાવેલા હતા, એ આખી વ્યવસ્થા કઈ રીતના કરવામાં આવી અને કેટલા કિલો તરબૂચ આપણે ખવડાવેલા હશે?
તરબૂચ અમે 2000 કિલો જેટલા ગાયોને ખવડાવેલા. અમે આગલા દિવસે માર્કેટમાંથી લીધેલા અને ગાયો માટે ત્યાં તરબૂચોને કાપીને કેરીમાં વ્યવસ્થા કરેલી. અને એના પછી અમે 2100 કિલો ફ્રૂટની વ્યવસ્થા કરેલી.
જી
એમાં કેળા, ચીકુ, સફરજન, દ્રાક્ષ ને બધી વસ્તુઓ આપવામાં આવે.
જી, ખૂબ સરસ. અને જે રીતે આપે વાત કરી નીરવભાઈ કે અલગ અલગ ગાયોને કેરીનો રસ, તરબૂચ, પછી ફ્રૂટ કે અલગ અલગ 2100 કિલો ફ્રૂટ પણ આપના દ્વારા ખવડાવવામાં આવેલ છે ગાયોને, તો આ આખા જે ત્રણેય પ્રોજેક્ટ છે તો એ કઈ રીતના આપણને એક પછી એક પછી એક પ્રોજેક્ટનો વિચાર આવ્યો એ પણ જણાવો કે કઈ રીતના આપણા માર્ગદર્શન કોઈનું મળેલું હતું કે આપના ટીમ મેમ્બર દ્વારા કોઈ આપણને જણાવેલું હતું, કોઈ સંસ્થાનો આપણને સપોર્ટ હતો, કઈ રીતના હતું એ જણાવો.
હમ હમ ના, ગાયો જનરલી તરબૂચ ખાતી હોય છે. હું મારા ઘર પાસે જ જઈ રહ્યો હતો ત્યારે એક જણે ગાય માટે પેલા તરબૂચના છોડા બચેલા એ નાખેલા હતા.
જી
ત્યાંથી મારે એવો વિચાર આવ્યો કે આપણે કેમ ગાયોને સારા તરબૂચ અને એમના માટે જ મંગાવીને એમને જ ખવડાવીએ. અને અમારી સંસ્થામાં અત્યાર સુધી અમે જે જમવાની બી ડીશો આપીએ છીએ તો અમે અત્યાર સુધી બચેલું જમવાનું નથી લેતા.
જી જી
એ અમને કોઈ અમે બનાવડાવીએ છીએ ગરીબો માટે, સ્પેશિયલ નિઃસહાય માણસો માટે બને છે. નહીં તો અમુક જગ્યાએ કેવું થાય, બચેલું જમવાના માટે બી બહુ ફોન આવે અમને, પણ અમે એવું લેતા નથી.
જી. અને નીરવભાઈ, આપે જે રીતે વાત કરી કે ગાયોને કે આપણે જે ખાય છે એ જ વસ્તુ એ ખાય છે, તો આપણે જે ખાઈને જે આપણે મૂકી દઈએ એની જગ્યાએ એને જ આપણે પહેલેથી ખવડાવીએ, જે ભાવનાથી આપ લોકોએ કે કેરીનો રસ, તરબૂચ કે ફળ ને ફ્રૂટ ને બધું ખવડાવેલું, એ ખૂબ સારું કામ કહેવાય કે ઓલ ઓવર ગુજરાતમાં એ વસ્તુ પહેલી વાર બનેલી હતી.
હમ
અને જે કેરીના રસવાળી જે વાત છે તો ઓલ ઓવર ઇન્ડિયામાં પણ પહેલી વાર એ બનેલું હતું. જ્યારે આપણે અત્યારે જે 1 થી 2 મહિના જ્યારે આપણે વાત કરી કે એપ્રિલ મહિનામાં આપ દ્વારા એ કરવામાં આવેલું હતું કાર્ય, એ સારું કહેવાય.
હા, એપ્રિલ મહિના. હા હા.
અને સાથે જે રીતે આપણે વાત કરી કે જે લોકો રોડ ઉપર રહેતા હોય છે કે જે લોકો એની મજબૂરીથી ત્યાં રહેતા હોય છે, તો એ લોકોને આપ જે ડેઈલી 250 માણસોને, 250 લોકોને આપ ખવડાવો છો, આપના ડીશ આપો છો જમાડવાની, અને એને પ્રેમ ભાવથી પૂરા જે રીતે આપણે ઘરે જમાડીએ એ જ રીતે એને જમાડો છો, તો એ પણ એ આખું કઈ રીતના છે?
આદર્શપૂર્વક,
જી જી. અને તમે જે એ વસ્તુ છે,
એમાં આદર્શપૂર્વક
જી જી
અમે એમાં એ રીતનું કરે, જૂના જમાનામાં કે પેલી પંકજ પાડતા હતા, એટલે જ્યારે બી જેટલા બી અમારા જોડે જમવાની ડીશો લેવા આવ્યા હોય તો એમાં તમે અમારા વિડીયોમાં જોશો તો 99% માણસોને બેસાડીને જમવાનું આપતા હોય છે.
જી
પેલી લાઈનો નહીં પડે, બધા હા આદરપૂર્વક આપતા હોય છે.
જી, ખૂબ સરસ.
અને અમારી જોડે લોકો સેવામાં જોડાતા હોય છે.
જી. અને નીરવ જી,
હા
અને નીરવભાઈ, આપે જે રીતે વાત કરી એ રીતે કે આપ જે ડીશ તૈયાર કરાવો છો કે જે જગ્યાએ બનાવડાવો છો, તો આપના દ્વારા ટૂંકમાં આખું જે રસોડું કહેવાય કે આપના દ્વારા આખી ડીશ કમ્પ્લીટ કરવામાં આવે છે કે કોઈને આપ પૈસા દઈને કે એ રીતના ડીશ લઈ આવો છો, કઈ રીતના આખું હોય છે એ જણાવો.
હા. અમે જે જમવાનું લાવીએ છીએ, ગવર્મેન્ટ એપ્રુવ જે બનાવતી હોય છે એ સંસ્થા જોડેથી અમે જમવાનું લાવીએ છીએ.
જી
પછી અમારી આખી ટીમ અહીંયા બધે ડીશો લગાવીને બધે ભરીને આપતા હોય છે. અને એ ડીશોમાં એવું હોય છે, અમુક વાર 5 ખાનાની હોય ને અમુક વાર 8 ખાનાની. એમાં રોટી, સબ્જી, દાલ, રાઈસ, પાપડ, સ્વીટ અને ફરસાણ આપવામાં આવે છે.
જી જી જી, વાહ, ખૂબ સરસ. અને નીરવભાઈ, આપે જે રીતે વાત કરી એ રીતે આપ સાથે પોતાનો પણ એક બિઝનેસ આપ ચલાવો છો, એની વચ્ચે કે ડેઈલી આના માટે ટાઈમ કાઢવા કે કોઈ ગૌશાળામાં જઈને ગાયોને ખવડાવવા માટે જે આખો આ સેવાની પ્રવૃત્તિ ચાલે છે છેલ્લા 4 વર્ષથી, આપે તો નામ જ એવું રાખ્યું છે ShravanSeva ફાઉન્ડેશન, તો શ્રવણ જેવી સેવા આપ અત્યારે કરી રહ્યા છો Vadodara માં, કે શ્રવણે જે રીતે એના મા બાપની સેવા કરી હતી એ જ રીતે આપ જે રોડ ઉપર ટૂંકમાં રહેતા હોય એ વડીલોની સેવા કરી રહ્યા છો, તો આના માટે આપને ટાઈમ મળી જાય છે કે ટાઈમ કઈ રીતે આખું મેનેજમેન્ટ કઈ રીતના કરો છો એ જણાવો.
હમ હમ. હા. હમ હમ. એના માટે અમારે બપોરે જયારે 12 વાગે તૈયારી થાય એટલે પછી ટીમ બી રાખેલી છે. અમુક વાર હું જતો હોય, અમુક વાર ટીમમાંથી બધા જ જતા હોય છે.
જી.
હા.
અને નીરવભાઈ, આપે જે રીતે વાત કરી કે આપની સાથે ટીમ પણ જોડાયેલી છે, પણ આ રીતની સેવાકીય પ્રવૃત્તિ કરવા માટે કે આખું જે મેનેજમેન્ટ જોઈ અને સાથે કે જે એક મોટી વાત કહેવાય કે જે આપના ફેમિલી કે આપના પરિવારમાંથી પણ ખૂબ આપણને સપોર્ટ હોવો જોઈએ ત્યારે તમે આટલું કામ કરી શકો, તો આપના પરિવારજનો જે કહેવાય કે ફેમિલી વાળા કહેવાય એ લોકોનો આપને સપોર્ટ કેવો છે એ પણ જણાવો.
એમનો સપોર્ટ સારો છે. મારા ફાધર તો ધામમાં ગયા છે. મમ્મીનો બી સારો સપોર્ટ છે, ભાઈનો બી સારો સપોર્ટ છે. એ લોકો જોડાતા હોય છે જયારે જરૂર હોય છે ત્યારે.
જી, અને આપે વાત કરી એ રીતે નીરવભાઈ કે અત્યારે જે આખી કમ્પ્લીટ ડીશ થાય છે એ આપણે કોઈ પાસે બનાવીને ડીશને આખું જે જમણવાર છે બધું એક એક વસ્તુ એ લઈ આવો છો, તો આખો એક દિવસનો અંદાજિત ખર્ચો કેટલો હશે કે કોઈને આપના સુધી પહોંચાડવું હોય તો કઈ રીતના પહોંચાડી શકે એ પણ જણાવો, અને અંદાજિત એક દિવસનો ખર્ચો કેટલો છે?
અંદાજિત અમારો એક દિવસનો ખર્ચો 20 થી 25 હજાર રૂપિયા હોય છે. અને અમારા સુધી પહોંચાડવું હોય તો અમે શ્રવણ સેવા ફાઉન્ડેશનના નામથી એકાઉન્ટ બનાવેલું છે, એટલે એ એકાઉન્ટમાં જે પેમેન્ટ આવે અમે એમાં મૂકી રાખતા હોય છે.
જી જી
એટલે જ્યારે બી અમારે સામે કોઈને બી પેમેન્ટ આપવાનું હોય તો અમે એમાંથી ચેકથી પેમેન્ટ આપતા હોય છે.
જી. અને નીરવભાઈ, આપે જે રીતે વાત કરી કે એક દિવસનો 20 થી 25 હજાર રૂપિયા ખર્ચ છે અત્યારે, અને સાથે અનેક બીજી સેવાકીય પ્રવૃત્તિ જે કરી રહ્યા છો એ પણ આપણે જોઈએ તો એક દિવસનો આપનો 25 થી 30 હજાર રૂપિયા ખર્ચો આપની ફાઉન્ડેશન દ્વારા કરવામાં આવે છે. એક જ દિવસનો 25 થી 30 હજાર ખર્ચો એટલે બહુ મોટી રકમ કહેવાય. અને સાથે કે આ જ જે વસ્તુ છે તો કોઈ પણ વ્યક્તિ કે કોઈ પણ કે કોઈના દ્વારા કે નથી આવતું કે ડેઈલી આ વ્યક્તિઓ દ્વારા, તો કઈ રીતના આખું ડેઈલીનું કઈ રીતના અલગ અલગ મેનેજમેન્ટ કરતા હોય છો કે કોઈ ડોનેશન આપતું હોય કે કોઈ તિથિ ઉપર આપતું હોય, જન્મદિવસ ઉપર આપતું હોય?
હા, એટલે અમારી ત્યાં કોઈનો જન્મદિવસ હોય, પુણ્યતિથિ હોય કે મેરેજ એનિવર્સરી હોય કે કોઈ નવી ઘર લીધું હોય કે ગાડી લીધેલી હોય, અને અમુક જણા સ્વયંભૂ દર મહિને એવું હોય કે મારા તરફથી 2,000 5,000 રૂપિયા એ રીતના બધા એકાઉન્ટમાં આપણને આપતા હોય છે.
જી
અને મારું જે એનજીઓ ચાલે છે એ ટોટલી પબ્લિક સપોર્ટથી ચાલે છે.
જી જી, બરોબર છે.
હા.
અને નીરવભાઈ, આપે જે રીતે વાત કરી કે અત્યારે 250 લોકોને આપ જમાડો છો, આગામી સમયમાં કે 250 લોકો સુધી તો આપ પહોંચી ગયા, આટલા 1 2 3 5 10 થી કરીને 250 લોકોને અત્યારે આપની સેવા પહોંચે છે, આગામી સમયમાં આપનો શું ટાર્ગેટ છે કે કઈ ટાર્ગેટ છે કે આટલા માણસોને તો ડેઈલી આપણે જમાડવા જ છે, એ રીતના આગામી સમયમાં આપનો શું છે?
ના, એટલે જમાડવા સિવાય બી એમને મુખ્ય ધારામાં લાવવા માટેનો મારો મેઇન ટાર્ગેટ છે કે કોઈ એમને એવી માણસની જરૂર હોય કે એમને જે લેવલે એમનું જે જીવન ભૂલી ગયા લેવલે બી લાવવાનો અમારો પ્રયત્ન છે કે એમને રોજગાર તરફ લઈ જઈએ અને કોઈ એવી જગ્યા લઈએ કે એમને આજીવન રહેવા માટેની સુવિધા ફ્રીમાં મળી રહે.
જી જી, ખૂબ સરસ. જી, અને આપે જે રીતે વાત કરી હતી કે અમુક જે અત્યારે રસોડું છે કે જે ભોજન તમે બનાવો છો એ બીજા પાસે બનાવીને ત્યારબાદ આપ લઈ આવો છો, ત્યારબાદ બધાને ડિસ્ટ્રીબ્યુટ કરો છો, એની જગ્યાએ પોતાનું જ રસોડું હોય, પોતાની જ બધી વ્યવસ્થા હોય, બધું રસોડા ટૂંકમાં બધું A to Z પોતાને જ ત્યાં બને એ રીતના આખું અન્નક્ષેત્ર ટાઈપ આખું ચાલુ કરવાની આપની ગણતરી ખરી?
હમ હમ હા.
અને આગામી સમયમાં કઈ રીતના આખું જે આપણે ડીશનો જે આખો તમે અત્યારે જમાડો છો એટલે કયા લેવલે પ્રોજેક્ટ લઈ જવો છે એ પણ જણાવો.
હમ એ અમારે એ લેવલે લઈ જવું છે કે જે નિરાધાર માણસો અમે વેરીફાઈ કરીએ અને એ લોકોને કાયમી રહેવા માટેની સુવિધા મળી રહે અને એ મુખ્ય રોજગાર તરફ આવે.
જી
આવડે બી અમારી ત્યાં 10 જણ જેટલા લોકો તો રહી રહ્યા છે, જે રોડ પર જ રહેતા હતા અને વિવિધ મંદિરોમાં કઈ જગ્યા માંગતા હોય એવા બધા લોકો અહીંયા રહી રહ્યા છે.
જી, ખૂબ સરસ. જી, ખૂબ સરસ.
તમે જે રીતે વાત કરી નીરવભાઈ કે એ રીતે કે અલગ અલગ લોકો આપના દ્વારા કે અત્યારે જે નિરાધાર લોકો કહી શકાય અને જે રોડ ઉપર રહેતા હોય એ લોકો કે એની મજબૂરી હોય એના હિસાબે એ લોકો ઘણી વાર રહેતા હોય છે, તો આવા લોકોને આપ જે પૂરા ભાવથી અને ઘરે જે રીતે જમાડો એ રીતે પૂરા ભાવ પ્રેમથી આપણે જમાડો છો, સાથે કે એ લોકોને આગળ જતા કે આપનો આગામી પ્રોજેક્ટ પણ એ છે કે હવે એ લોકોને રોજગારીથી માંડીને શિક્ષણ, રોજગારી કે રહેવા માટેની વ્યવસ્થા પણ આપ દ્વારા જ કરવામાં આવે, આપના ફાઉન્ડેશન દ્વારા કરવામાં આવે, તો એ ખૂબ મોટો પ્રોજેક્ટ છે અને આવા જ પ્રોજેક્ટ હજી તમે આગળ વધતા રહ્યો, આવી જ રીતના 250 જણા સુધી અત્યારે પહોંચી ગયા છો, હજી વધારેમાં વધારે લોકો સુધી આપનું ફાઉન્ડેશન પહોંચે એવી અમારી karuna talks વતી અને karuna talks વતી જે લોકો જોડાયેલા છે એ બધાનો આપને અત્યારથી શુભેચ્છા છે કે હજી વધારેમાં વધારે તમે લોકોની સેવા કરો.
હા.
નીરવભાઈ, જે લોકો તમે વાત કરી કે અમુક અમુક લોકો કે આપની સાથે કોઈનો બર્થડે હોય, કોઈની પુણ્યતિથિ હોય, મેરેજ એનિવર્સરી હોય, એ રીતના લોકો આપના દ્વારા જોડાતા હોય છે, એ લોકો પોતાને અનુદાન આપીને બધાને જમાડતા હોય છે. તો આપનું શું માનવું છે કે આવી રીતના જો બધા જ લોકો પોતાના બર્થડે ઉપર કે પોતાના પુણ્યતિથિ કોઈની હોય ઘરમાં, એમાંથી કોઈની મેરેજ એનિવર્સરી આવતી હોય ત્યારે આવી રીતના સેવાકીય પ્રવૃત્તિ કરીને પર્યાવરણ માટે કે ઝાડનું રોપણ કરે એ રીતે જો ઉજવે તો આપણા પર્યાવરણમાં કે ગુજરાતમાં કે ઓલ ઓવર ઇન્ડિયામાં કાંઈ પણ જે સેવાકીય પ્રવૃત્તિ છે, જે લોકો એનજીઓ ચલાવે છે નિઃશુલ્ક ભાવનાથી, આપના જેવા જે લોકો છે સેવાકીય પ્રવૃત્તિ કરી રહ્યા છે, એ લોકોને જે એક રસ્તો મળશે, એ લોકોને અનુદાન મળશે અને એ લોકો વધારે લોકો સુધી સેવા કરી રહેશે, તો એમાં આપનું શું માનવું છે?
એ વાત તમારી સાચી છે ને. આજે બી મારે 4 વર્ષથી સેવા ચાલી રહી છે, પણ મારે અત્યાર સુધી કોઈ દિવસ મને ફોન કરી નહીં કહેવું પડ્યું કે મારે રૂપિયાની જરૂર છે.
જી, ખૂબ સરસ.
નિયમિત બધા આપી દે છે. જલારામ બાપાની મહેરબાનીથી નિયમિત ચાલી રહ્યા છે અને લોકો સેવા કાર્યમાં લોકો જોડાઈ બી રહ્યા છે સામેથી.
જી, અને નીરવભાઈ, આપે જે વાત કરી ખૂબ કે બધા લોકો આપના દ્વારા જોડાય છે, પણ હજી વધુમાં વધુ લોકો આપના સુધી પહોંચે તો આપના દ્વારા કોઈને પહોંચવું હોય કે આપના બેંક એકાઉન્ટ આપની સંસ્થા સાથે જોડાવવું હોય, કોઈને સેવા માટે આવવું હોય કે અનુદાન નહીં પણ હું દરરોજ તમારી સાથે 2 થી 5 કલાક આવીશ સેવા આપવા માટે, તો કઈ રીતના આપના દ્વારા જોડાઈ શકે છે એ પણ જણાવો.
હા હા. અમારું ShravanSeva ફાઉન્ડેશન નામે એકાઉન્ટ બનેલું છે અને મારો મોબાઈલ નંબર છે 8000402870.
જી.
હા.
દર્શક મિત્રો, આપે જે રીતે જોયું એ રીતે કે નીરવભાઈ જે ઠક્કર છે આપની સાથે જોડાયેલા છે, Vadodara માં એ લોકોનું ShravanSeva ફાઉન્ડેશન કરીને છેલ્લા 4 વર્ષથી ચાલી રહ્યું છે અને હજી વધુમાં વધુ આગળ વધે એ લોકોનો આખો પ્રોજેક્ટ છે કે જે લોકો રોડ ઉપર રહેતા હોય છે એ લોકોનું આખું કે એ લોકોને અત્યારે જમાડે છે, સાથે જે ભાવપૂર્ણ કે ઘરે જમાડી એ જ રીતે એ લોકો જમાડે છે. તો આવી જ રીતના વધુમાં વધુ લોકો આ ફાઉન્ડેશન સાથે જોડાવ. આપની જન્મદિવસ, આપની પુણ્યતિથિ કે કોઈ પણ ઘરમાં પુણ્યતિથિ કોઈ પણ વ્યક્તિ વડીલોની, ત્યારે અથવા મેરેજ એનિવર્સરી આવતી હોય ત્યારે આપણે આ રીતે ઉજવીએ કે આ લોકોના ફાઉન્ડેશનમાં જઈને એની સાથે જોડાઈને આપણે આખું પ્રોજેક્ટ છે તો એમાં જોડાઈએ, તો જેનાથી આપણને જે અનુદાન આપણે જે ઉપયોગ કરવો છે એ પણ એ લોકોને ઉપયોગ થઈ જશે, એ લોકોનું ફાઉન્ડેશન પણ આગળ વધશે, સાથે કે આપના દ્વારા પણ સેવાકીય પ્રવૃત્તિનો એક દિવસનો મોકો મળશે. નીરવભાઈ, આપનો ખૂબ ખૂબ આભાર કે karuna talks માં આવીને karuna talks વતી બધા જ આપણા દર્શક મિત્રોને આપના જે ફાઉન્ડેશન ચાલે છે એની સમગ્ર માહિતી આપી. આવી જ રીતે વધુમાં વધુ આગળ વધતા રહો એમાં અમારી શુભેચ્છા છે. આપનો ખૂબ ખૂબ આભાર karuna talks માં આપણે આ જોડાણા એ બદલ. દર્શક મિત્રો, આવી જ રીતે કોઈ બીજી કોઈ સેવાકીય પ્રવૃત્તિ અને બીજી કોઈ સેવાકીય સંસ્થા સાથે અથવા કોઈ બીજા કોઈ સેવાભાવી વ્યક્તિ સાથે અમે ફરીથી તમારી સાથે જોડાશું. ત્યાં સુધી અમને રજા આપો. જય ગૌ માતા.